નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે રાખી અંજારિયા. મિત્રો, આજથી કચ્છભરમાં ગણેશ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. વિવિધ મંડળો દ્વારા વાતે ગાતે ગણપતિ બાપાની મૂર્તિ પંડાલોમાં સ્થાપી છે. ગણેશોત્સવની ઉજવણીને લઈને કચ્છના માર્ગો ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જોઈએ આ ખાસ અહેવાલ. કચ્છભરમાં વિઘ્નહર્તા દેવ ભગવાન ગણેશની ચતુર્થીની ઉજવણીનો દબદબાભેર પ્રારંભ થયો છે. જિલ્લામથક ભુજ સહિત કચ્છભરમાં સાર્વજનિક મંડળો, ધાર્મિક સંસ્થાઓ, શેરી મહોલ્લા મંડળો અને પારિવારિક ધોરણે વિઘ્નહર્તા દેવની આરાધનાનું આયોજન કરાયું છે. આજે સવારે વિવિધ પંડાલોમાં વાતે ગાતે ભગવાન ગણેશની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. તો અનેક પરિવારોએ પોતાના ઘરમાં આજે વિઘ્નહર્તાને સ્થાપિત કરી આરાધના કરી હતી. આજે ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર છે. કચ્છ જિલ્લામાં ગણેશોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. તમામ શહેરો અને ગામોમાં આજે દુંદાળા દેવના જય ઘોષથી ગાજી ઉઠ્યા છે. વિવિધ પંડાલો અને ઘરોમાં લોકોએ ભક્તિભાવ સાથે રિદ્ધિ સિદ્ધિના દાતા અને મંગલકર્તા સિદ્ધિવિનાયક દેવની પ્રતિમાને સ્થાપિત કરી પૂજન કર્યું હતું. છેલ્લા થોડા વર્ષોથી કચ્છમાં મહારાષ્ટ્રની જેમ ગણેશોત્સવનો મહિમા વધ્યો છે. ગણેશોત્સવ કચ્છના લોકો માટે માત્ર ધાર્મિક પ્રસંગ જ નહીં, સામૂહિક અને પારિવારિક આનંદનો અવસર બની ગયો છે. દૈનિક જીવનની વ્યસ્તતાને ભૂલી લોકો વિસર્જન ચૌદસ સુધી મંદિરો, પંડાલો અને ઘરોમાં ભગવાન ગણેશનું પૂજન કરશે. દસ દિવસ સુધી કચ્છભરમાં ગણેશોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો ગાજતા રહેશે. જિલ્લા મથક ભુજમાં આજે સવારે ટીન સિટી ગ્રાઉન્ડ પર ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત વિશાળ પંડાલમાં ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આજે સાંજે સંગીતમય મહાઆરતીનું આયોજન કરાશે. ફ્રેન્ડ્સ ગ્રુપના રાજાના દર્શન માટે કચ્છભરમાંથી ભાવિક ભક્તો ઉમટતા હોય છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે. દસ દિવસ સુધી ચાલનારા મહોત્સવ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટતા હોય છે.
સૌ પ્રથમ તો આજે ગણેશ ચતુર્થીની સૌ ભાવિ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ચોવીસના ગણેશ ઉત્સવમાં આજે ગણેશ ચતુર્થીના સવારે મંગલ મૂર્તિની પૂજા અર્ચના કરી અને ટીન સિટી ગ્રાઉન્ડ મધ્યે લઈ આવવામાં વાજતે ગાજતે બાપાને લઈ આવવામાં આવ્યા, જેનામાં ફ્રેન્ડ્સ ગ્રુપના તમામ સભ્યો જોડાયા મોટી સંખ્યામાં અને આગામી નવ દિવસના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન છે. દર વખતની જેમ આ વખતે પણ એટલે લગભગ બે હજાર દસથી ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા એક વિશાળ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે, જે પ્રતિમા સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી હોય છે. વાંસ, ઘાસ અને માટીથી બનેલી આ મૂર્તિ જે દરિયાઈ જીવોને પણ નુકસાન કરતી નથી.
ભુજના વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ખાતે પાતાળેશ્વર યુવક મંડળ આયોજિત સોળમા ગણેશોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો હતો. વિશાળ પંડાલમાં સવારે વાજતે ગાતે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી ગણેશોત્સવનો પ્રારંભ કરાયો હતો. આજે રાત્રે આઠ કલાકે મહાઆરતી ઉપરાંત રાત્રે દસ કલાકે વિખ્યાત ભજની ગોપાલ સાધુ, લોક સાહિત્યકાર હરેશદાન ગઢવીના સંગાથે સંતવાણીનું આયોજન કરાયું છે.
પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણપતિ મહોત્સવનું અમે યુવક મંડળ દ્વારા આયોજન કરીએ છીએ. આ વખતે ગણપતિ મહોત્સવનો સોળમો વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે સાત દિવસ ગણપતિ મહોત્સવમાં દરરોજ સાંજે આઠથી નવ મહાઆરતી, સંગીતમય મહાઆરતી અને ખાસ કરીને આજ શનિવારના પ્રથમ દિવસે સારા ભારતમાં જેમનું એક ઉજ્જવળ નામ ઊભું કર્યું છે તેવા કલાકાર ગોપાલભાઈ સાધુ અને લોક સાહિત્યકાર હરેશદાન સુરુનો ભવ્ય ડાયરો રાખેલ છે. રોજ મહાઆરતી બાદ બાળકોના કાર્યક્રમ હોય છે, મહાપ્રસાદ અને જુદા જુદા કાર્યક્રમો દ્વારા સાત દિવસ ગણપતિ દાદાનો આ ઉત્સવ ખૂબ જ હર્ષપૂર્વક ઉજવે છે અને સમગ્ર ભુજની જનતા આ કાર્યક્રમમાં લાભ લે છે. ત્યારે આજે ડાયરામાં પધારવા માટે સમગ્ર કચ્છની જનતાને અમારા વતી ભાવભર્યું આમંત્રણ છે.
ગણેશોત્સવના પ્રારંભ સાથે જ ફૂલોની બજારમાં રોનક જોવા મળી છે. ભુજ શહેરમાં અનેક ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ ઉપરાંત ઠેર ઠેર પારિવારિક ગણેશની સ્થાપના કરવામાં આવી હોવાથી ભુજમાં ભરાતી ફૂલની બજારમાં ગઈકાલથી જ ધૂમ ગરાકી જોવા મળી હતી. દુંદાળા દેવને અર્પણ કરવા ફૂલ, માલા, છબર વગેરેની લોકોએ ખરીદી કરી હતી. સારી ગરાકીના પગલે ફૂલમાલાના ભાવમાં દસથી વીસ રૂપિયાનો વધારો થઈ ગયો હતો. સારી ગરાકીના પગલે ફૂલમાલાના ભાવમાં દસથી વીસ રૂપિયાનો વધારો થઈ ગયો હોવાનો કચવાટ ભાવિકોએ વ્યક્ત કર્યો હતો. આજે ગણેશ ચતુર્થીના પાવન દિવસે ભુજમાં ગણેશની પ્રતિમાને ઘર અને પંડાલમાં લઈ જવા લોકો ઉમટી પડ્યા હતા. વિવિધ સાર્વજનિક મંડળો વાહનો મારફતે પ્રતિમાની પધરામણી માટે પહોંચ્યા હતા. ભુજના વીડી હાઈસ્કૂલથી જ્યુબિલી ગ્રાઉન્ડ તરફ જતા માર્ગ પર ગઈકાલથી આજે સવાર સુધી ભારે રોનક જોવા મળી હતી. ગણપતિ દાદાના જયઘોષ અને ઢોલ શરણાઈના સુરોથી માર્ગો ગાજી ઉઠ્યા હતા.
છેલ્લા એંસી વર્ષથી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ભાગ્યે જ જોવા મળે તેવી પરંપરાના દર્શન લોકોને જોવા મળે છે. કચ્છના પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણપતિજીની સ્થાપના કરી તેમને પોલીસ કર્મચારીઓ દ્વારા વિશેષ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો સડતાલીસની ભારતની આઝાદી પહેલા જ્યારે કચ્છમાં ક્યાંય પણ સાર્વજનિક ગણેશ ચતુર્થી ઉજવવામાં આવતી ન હતી, તે સમયે મહારાષ્ટ્રના પોલીસ કર્મીઓ દ્વારા કચ્છમાં આ ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી, જેને આજે પણ નિભાવવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થીના દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો ચુમ્માલીસથી શરૂ થયેલ વિશેષ ઉજવણીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની મૂર્તિ લાવી તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગણેશજીની મૂર્તિ સાથે તેમની યાત્રા નીકળે છે. આ યાત્રામાં પોલીસ કર્મીઓ અને પોલીસ લાઇનમાં રહેતા પરિવારજનો જોડાય છે અને ભુજ શહેરના જાહેર રસ્તાઓ પર ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે નાચતા ગાતા ગણપતિ બાપાનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારે આજે ડીવાયએસપી એ આર ઝણકાત અને પોલીસના જવાનોની ઉપસ્થિતિમાં ગાર્ડ ઓફ ઓનર બાદ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આગામી દસ દિવસ સુધી ભક્તિભાવ સાથે પૂજન અર્ચન બાદ અનંત ચૌદસના ફરી ગાર્ડ ઓફ ઓનર આપ્યા બાદ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. ડીવાયએસપી આર ઝણકાત માહિતી આપતા કહ્યું હતું કે આઝાદી પહેલા અગાઉ મહારાષ્ટ્રીયન પોલીસ કર્મચારીઓ પરિવાર સાથે અહીં રહેતા હતા, ત્યારે જેમ બધા જાણે છે તે મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે. ત્યારે એક સાથે અનેક પોલીસ કર્મીઓને ગણેશ ચતુર્થી માટે પોતાના વતન જવાની રજા ન મળતા તે સમયે મરાઠી પોલીસ કર્મીઓ દ્વારા કચ્છમાં જ ગણેશ ચતુર્થીની ઉજવણી વિશિષ્ટ રીતે કરવામાં આવતી હતી અને ગણેશજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે.
વિઘ્નહર્તા શ્રી ગણપતિ દાદાના તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. ગુજરાતની અંદર આપણા પશ્ચિમ કચ્છમાં આઝાદી પહેલાંથી આપણા પોલીસ હેડક્વાર્ટરની અંદર આ પ્રસંગ ઉજવાય છે. આ એક જ જગ્યા એવી છે જેમાં ગાર્ડની સલામી પણ આપણે ભગવાન શ્રી ગણપતિ બાપાને આપીએ છીએ. સેવન્ટી નાઇન ઓગણએંસી વર્ષનું આ ચાલુ છે, એટલે કહી શકીએ કે આઝાદી પહેલાંથી આ પરંપરા આપણી ચાલુ છે. અને જ્યારે મહારાષ્ટ્રીયન લોકો અહીંયા હતા જે તે વખતે એને થોડા રજાના પ્રોબ્લેમ હતા, એટલે ગણપતિ બાપાનો ઉત્સવ જ ખુદ અહીંયા મનાવવાનું ચાલુ કર્યું છે. જે આજે આપ જોઈ શકો છો કે પૂરા આપણા હેડક્વાર્ટરની અંદર હર્ષોલ્લાસથી ગણપતિ બાપાને આપણે ગાર્ડ ઓફ ઓનર આપ્યું છે અને આવકાર્યા છે, એની સ્થાપના કરી છે.
કચ્છ સહિત દેશભરમાં ગણેશોત્સવનો પ્રારંભ થયો છે. ભાવિકો વિઘ્નહર્તા દેવની આરાધનામાં મશગુલ થયા છે. ગણેશ ઉત્સવના પ્રારંભ સાથે જ મોદક સહિત અન્ય લાડુના વેચાણમાં વધારો થયો છે. ભુજ સહિત કચ્છભરની મીઠાઈની દુકાનોમાં હાલ અન્ય મીઠાઈઓની સરખામણીએ ગણપતિને પ્રિય એવા મોદકનું વેચાણ વધ્યું છે. ખાવડા મેસુગરના કેયુરભાઈએ જણાવ્યું હતું કે વિવિધ પ્રકારના મોદક, મોતીચૂર અને ચૂરમાના લાડુની માંગ વધી છે. ગત વર્ષની સરખામણીએ ભાવમાં સામાન્ય વધારો થયો છે. હાલ ભુજ સહિત કચ્છભરમાં ભાવિકો ગણપતિને અર્પણ કરવા મોદક અને લાડુની ધૂમ ખરીદી કરી રહ્યા છે.
મોદકમાં ઘણા પ્રકારના મોદક બને છે. ડ્રાયફ્રૂટના મોદક બને, માવાના મોદક બને, મોતીચૂર લાડુના મોદક બને, ચૂરમાના મોદક બને. હા, રો મટીરિયલનો ભાવ, પેકિંગ મટીરિયલનો ભાવ અને ગયા વર્ષથી થોડો વધ્યો છે, એટલે એટલો જ વધારો આવ્યો છે ભાવમાં, બહુ ખાસ વધારો નથી આવ્યો ભાવમાં.
હરિયાળા પંથક નખત્રાણામાં આજે ગણપતિ ઉત્સવના શ્રી ગણેશ થયા હતા. લાલ હનુમાનજી મંદિર પાસે, ચૈતન્ય હનુમાનજી મંદિર પાસે, મણિનગર, શિવશક્તિ કોલોની, નવાવાસ, મહાદેવનગર, શક્તિનગર, પ્રાચીનગર, ઝીલ સોસાયટી, નવાનગર સહિતના વિસ્તારોમાં ગણપતિ મહોત્સવનો ધામધૂમથી પ્રારંભ થયો હતો. વિશાળ શોભાયાત્રા નીકળી હતી. પ્રસાદ બાંટવામાં આવ્યો હતો. સત્યનારાયણ કથા, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન, રાસ, ગરબા, સંતવાણી, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે. તમામ જ્ઞાતિના લોકો આ ઉત્સવમાં ઉમંગભેર જોડાયા છે. તાલુકાના વિથોણ, નિરોણા, કોટડા, રવાપર જેવા ગામોમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો ગોઠવાયા છે. બીજી તરફ નખત્રાણા પ્રાંત કચેરી ખાતે ગણપતિજીની મૂર્તિઓના સ્ટોલ ઉભા કરાયા છે. ત્યાં પણ ભાવિકો મૂર્તિ ખરીદે છે અને વાતે ગાતે ત્યાંથી વાહન દ્વારા પોતાના ગંતવ્ય સ્થાને લઈ જાય છે. સમગ્ર નખત્રાણા પંથકમાં ગણપતિ બાપા મોર્યાના નાદ આસ્થાભેર ગુંજી રહ્યા છે. આજથી વિઘ્નહર્તા ગણપતિ બાપાનો મહોત્સવ શરૂ થયો છે, જે અંતર્ગત વાગડ વિસ્તારના દરેક ગામો તેમજ રાપર શહેરમાં ભવ્ય સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણથી સાત દિવસ સુધી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. રાપર દેના બેંક ચોક ખાતે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા અગિયાર વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. દરજી સમાજવાડી, માલી ચોક, પોલીસ લાઇન, માતાદેરી, અયોધ્યાપુરી સહિતના વિસ્તારોમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અયોધ્યાપુરી ગણપતિ મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આ ઉપરાંત અનેક શેરી તેમજ ધાર્મિક સ્થળોએ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે મુન્દ્રા શહેર તેમજ વિવિધ સોસાયટી વિસ્તારોમાં ઢોલ નગારા સાથે ગણપતિ બાપાની મૂર્તિ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મુન્દ્રાના નવચેતન પુષ્કરણા યુવક મંડળ દ્વારા એકવીસમાં સાર્વજનિક મહોત્સવનો પ્રારંભ થયો હતો. શહેરની પાંજરાપોળ પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને પારક શેરી મધ્યે પહોંચી હતી, જ્યાં ગણપતિજીની સ્થાપના તેમજ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. સૂર્યવંશી ગ્રુપ દ્વારા પાંજરાપોળ પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મુન્દ્રાના શિવ ગ્રુપ દ્વારા ભાટિયા મહાજનવાડી સામે ગણપતિજીની સ્થાપના થઈ હતી અને ગત રાત્રિના સંગીતમય મહાઆરતી યોજાઈ હતી. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે શહેરના વિવિધ ગણપતિ ઉત્સવના આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશજીના આશીર્વાદ મેળવ્યા હતા અને આ વિસ્તારમાં સુખ શાંતિ જળવાઈ રહે તેવી પ્રાર્થના કરી હતી. આયોજકો દ્વારા ધારાસભ્યનું સન્માન કરાયું હતું.
આજે ભગવાન ગણપતિનો જન્મદિવસ છે. વિઘ્નહર્તા ભગવાન ગણપતિ છે, એ સૌનું વિઘ્ન હરે. આજે સવારે માંડવીની અંદર મહેશ્વરી સમાજના ગણપતિ સમાજના વરઘોડામાં હાજરી આપી, મંદિરમાં દર્શન કરી અને મુન્દ્રામાં અત્યારે અહીંયા સાગર છોરું મિત્ર મંડળ ખારવા ચોકમાં આજે અહીં સૂર્યવંશી ગ્રુપ જે છે એ સૂર્યવંશી ગ્રુપના ગણપતિની અંદર દર્શન કર્યા. ભગવાન પાસે પ્રાર્થના કરી છે કે આવનારા સમયની અંદર આ વિસ્તારની અંદર સમૃદ્ધિ વધે, શાંતિ વધે, સુખ વધે, લોકોની ખૂબ અભિવૃદ્ધિ થાય એવી પ્રાર્થના કરી છે.
રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી પશ્ચિમ કચ્છના ભુજ ડિવિઝન વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ અંતર્ગત છ પોલીસ સ્ટેશનના એકસો બે ગુનામાં રિકવર કરાયેલો મુદ્દામાલ ભોગ બનનારને સોંપવામાં આવ્યો હતો. ભુજ ડીવાયએસપી રવિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી અને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને જિલ્લા પોલીસ વડા સાગર વાઘમારના માર્ગદર્શન હેઠળ મુદ્દામાલ ભોગ બનનારને પરત કરવાની જટિલ પ્રક્રિયાને શક્ય તેટલી સરળ બનાવી લોકોને તેમનો મુદ્દામાલ પરત કરવા તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પ્રજાને મદદરૂપ બનવાનો પ્રયાસ કરાયો છે. પોલીસે પ્રજાનો મિત્ર છે તે ઉક્તિને સાર્થક કરવા મુદ્દામાલ પરત કરવાની જટિલ પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. કોર્ટ દ્વારા અનુમતિની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે ભુજ શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન, માધાપર, પધર, માનકુવા અને ખાવડા પોલીસ સ્ટેશનના કુલ નવાણું ગુના કામે કબજે કરાયેલ મુદ્દામાલ ભોગ બનનારને પરત કરાયો હતો, જેમાં કુલ બાવન વાહનો, તેતાલીસ મોબાઈલ ફોન અને ચાર જેટલી ચીજવસ્તુ ભોગ બનનારને પરત કરવામાં આવી હતી. ગઈકાલે મુન્દ્રા વિસ્તારના સાત પોલીસ સ્ટેશનમાં સિત્તેર ગુનામાં રિકવર કરાયેલ મુદ્દામાલ ભોગગ્રસ્તોને પરત સોંપવામાં આવ્યો હતો. આ તકે મુદ્દામાલ પરત મેળવનાર ભોગગ્રસ્તોએ પોલીસ તંત્ર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મુદ્દામાલ પરત મળતા આનંદિત બનેલા ભોગગ્રસ્તોએ પોલીસની કામગીરીની સરાહના કરી હતી. ભુજના તાલીમ ભવન ખાતે આયોજિત કાર્યક્રમમાં અધિકારી, કર્મચારીઓ સહિતના હાજર રહ્યા હતા.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ નાઓએ તેરા તુજકો અર્પણ નામનો એક પ્રોજેક્ટ અમને બધાને સૂચવેલો, તે અનુસંધાને અમારા એસપી સાહેબ શ્રી અને આઈજીપી સાહેબ શ્રીની ખૂબ જ એવી ભાવના હતી કે તમામ જે વિસ્તાર અમારા ભુજ ડિવિઝનમાં આવે છે એ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શક્ય હોય એટલા ગુનાઓનો મુદ્દામાલ જે કોઈ પણ ભોગ બનનાર હોય એને પરત મળે એના માટેના પ્રયત્નો કરવા સૂચના આપેલ. એ પ્રયત્નોના ભાગરૂપે આજરોજ છ પોલીસ સ્ટેશનના કુલ સત્તાણું ગુનાઓનો મુદ્દામાલ જે તે ભોગ બનનાર હતા એઓને પરત આપવામાં આવેલ છે અને જે કાનૂની પ્રક્રિયા જે છે વિકટ પ્રક્રિયા એમાં શક્ય તેટલી સરળતા થાય એટલું સરળતાથી બધી જ પ્રક્રિયાઓ પોલીસ દ્વારા કરાવી અને મુદ્દામાલ સુપેરે સારી રીતે પરત કરવામાં આવેલ છે. ગઈકાલે મુન્દ્રા વિસ્તારના સાત પોલીસ સ્ટેશનના સિત્તેર ગુનાઓનો મુદ્દામાલ પણ પરત કરવામાં આવેલ. તો આ જે અમારા ડીજીપી સાહેબ શ્રીનું જે નમ્ર સૂચન હતું, લોકાભિમુખ થવા માટે પોલીસ પ્રજાનો મિત્ર છે એ ખરા અર્થમાં ચરિતાર્થ થાય એ માટેના પ્રયત્નો હતા. એની અંદર અમારું આ એક આ પ્રથમ પગલું છે. તમામ પ્રકારના હેડ છે કે જેમાં જેમાં મુદ્દામાલ કબજે લેવામાં આવેલો હોય અને એમાં જે નામદાર કોર્ટમાંથી પ્રક્રિયાઓ પૂરી કરીને મોકલવાનો થતો હોય એ તમામ બધા જ હેડના ગુનાઓનો મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે.
રાપર તાલુકાના ફતેહગઢ નજીક આવેલા સુજાવાંઢમાં માતા પુત્રીને આંતરી દીકરીનું અપહરણ કરવાનો પ્રયાસ કરાતા માતાએ પડકાર ફેંક્યો હતો, ત્યારે આરોપીએ માતાને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીકરીનું અપહરણ કરી નાસી ગયો હતો. આ ચકચારી ઘટનામાં નવો વળાંક આવ્યો છે, જેમાં આરોપી યુવક અને અપહૃત કરાયેલી યુવતીએ સજોડે ફાંસો ખાઈ લીધો હોવાનું સામે આવ્યું છે. આજે સવારે સર્ચ અભિયાન દરમિયાન ફતેહગઢની સીમમાંથી ફાંસો ખાધેલી હાલતમાં બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. મળતી વિગતો મુજબ સુજાવાંઢમાં રહેતા પચાસ વર્ષીય જમણીબેન અને તેમની દીકરી શિલ્પા ઘરે જતા હતા. એ દરમિયાન આરોપી સુજાવાંઢમાં જ રવિ પારકરાએ દીકરીનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે માતા જમણીબેને આરોપીને પડકાર ફેંકતા રવિએ છરીના ઘા ઝીકી દીધા જમણીબેનનું ઘટના સ્થળે મોત થયું હતું. હત્યા નિપજાવી આરોપી રવિ શિલ્પાને લઈને નાસી ગયો હતો, જે બાબતે રાપર પોલીસમાં હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. દરમિયાન ફતેહગઢ સીમા આજે બપોરે બંનેનું સજોડે ફાંસો ખાધેલી હાલતમાં દેહ મળી આવ્યો હતો. પોલીસ દ્વારા પંચનામું કરી દેહને રાપર સરકારી હોસ્પિટલમાં લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રાપર પીઆઈ જેબી બુબડિયા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો.